Russell viper. Hello નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને મારી સ્નેક ગુરુ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છે મિત્રો વાડી વિસ્તારની અંદર, પણ જેમ કહું છું કે વાડી વિસ્તારની અંદર જાતા નથી, પણ જો રહેણાંક વિસ્તાર હોય અને નડતર રૂપ હોય તો આપણે વાડી વિસ્તારની અંદર પણ સાપનું રેસ્ક્યુ કરવું પડતું હોય છે. તો આજે આપણે એક વાડી વિસ્તારની અંદર આવી ગયા છે અને મિત્રો મોસ્ટ વોન્ટેડ જે સાપ કહેવામાં આવે છે કે એશિયાનો ખતરનાક સાપ, ગુજરાતનો નહીં, ભારતનો નહીં, પણ આખા એશિયા ખંડનો જે સૌથી ખતરનાક સાપ ગણવામાં આવે છે તે સાપ છે એટલે કે રસલ વાઇપર, જેને મિત્રો આપણે ગુજરાતીની અંદર ખડચિત્રો અને ચિત્તળ તરીકે ઓળખતા હોઈએ છીએ. જેની એક પેટર્ન અજગર જેવી આવે છે અને ક્યારેક કોક અજગર એટલે કે બિનઝેરી સાપ આવે છે તેને સમજી અને અજગરનું બચ્ચું સમજી અને ક્યારેક પકડતા હોય છે તો તે મોતના મોંની અંદર જતા હોય છે મિત્રો. તો ખાસ કરીને કાળજી રાખવી. આજે જે રસલ વાઇપર છે, જે ચિત્તર છે, ખડ ચિત્તર છે, તેને હું આજે પૂરેપૂરું બતાવી અને પૂરેપૂરી એની પેટર્ન જોજો, જેથી કરીને તમે ઓળખી શકો, કારણ કે હિમોટોક્સિક નામના ઝેરથી જે વેનમથી જે ભરેલો આવે છે મિત્રો, તે આપણા માટે ખૂબ જ ઘાતક આવે છે. પણ જેટલું જ ઘાતક ઝેર છે એટલું જ આપણા માટે અમૃત સમાન બને છે, કારણ કે એના જ વેનમની અંદર, એના ઝેરની અંદરથી એક અનેકો એવી દવાઓ બને છે જે આપણા માટે ઉપયોગી હોય છે. અને મિત્રો આ દાંત આપણા ગુજરાતની અંદર નહીં પણ ભારતની અંદર જે સાપો થાય છે ને એના કરતા મોટામાં મોટા વિષદંત ધરાવતો સાપ છે, એટલે કે ઇંચ જેટલા લાંબા દાંત હોય છે. તો જોઈએ મિત્રો રસલ વાઇપરને. મિત્રો જોઈ શકો છો એક રસલ વાઇપર, તેની પેટર્ન એક ચેન આકારની હોય છે, જે ફરતી એક કડીઓ ઝૂડતી આવે છે, જેને લઈને આપણે રસલ વાઇપર કહીએ છીએ. અને એનું જે મોઢું હોય છે તે એકદમ અણિક આકારનું હોય છે અને આનો ફૂફરાટો એકદમ તમે જોઈ શકો છો મિત્રો, રાખતા કે કુકરની સીટી જેવો ફૂફરાટો હોય છે. જોઈ શકો છો મિત્રો.
મિત્રો, તમે સાંભળી શકો છો એનો ફૂફાડો, એકદમ કુકરની સીટી જેવો, જે ભયજનક એટલે કે આપણને ડરાવી શકે છે એમ. પણ જેટલો આ સાપ શાંત હોય છે એટલો જ મિત્રો ખતરનાક હોય છે, જેથી કરીને પકડવામાં પણ સાવધાની વર્તવી. જેટલું બને ત્યાં લગી સાપની પૂંછડી ન પકડી શકીએ તો ન જ પકડવી. એમનેમ આપણે સાપને કદાચ પકડી શકીએ તો પકડશું, જો બને ત્યાં લગી પૂંછડી ન પકડવી પડે તો, નકર પછી પૂંછડી પણ પકડી શકશું.
ખોલી દો પેલા બેડી વાળો.
તો ચાલો મિત્રો, આપણે એક જુગાડ કર્યો છે, જે બાચકું આ રીતે આપણે રાખી દીધું છે અને ડાયરેક્ટ પૂંછડી પકડા વગર આપણે આની અંદર નાખવાની છે. જોઈએ જોઈએ.
પકડી નાખી દે.
તો મિત્રો, આ રીતે પણ આપણે સાપને પકડી શકીએ છીએ કે ના આપણે હાથમાંથી પકડવાની જરૂર છે, કારણ કે હાથે જ પકડી શકીએ એવું કઈ જરૂરી નથી. ક્યારેક ક્યારેક કયો સાપ કઈ રીતે હેન્ડલ કરવો તે ખૂબ જરૂરી હોય છે. અને કોઈ મિત્રો એ આ ઘરે ટ્રાય ન કરવી સાપ પકડવાની, કારણ કે આના માટે એક ટેલેન્ટ જોઈએ છે અને સાપોને જાણવો ખૂબ જરૂરી હોય છે મિત્રો. હવે મને બાંધવાનું લાવી દેજો. તો ચાલો મિત્રો, હવે રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે પ્રાકૃતિક આવાસની અંદર સાપને રિલીઝ કરવા આવી ગયા છે અને જગ્યા પણ મસ્ત છે. એક ફોરેસ્ટ વિભાગ છે જ્યાં કોઈ માણસોની અવર જવર ઓછી હોય છે, તો તેવી જગ્યા ઉપર આપણે સાપને રિલીઝ કરવા આવ્યા છે. અને મિત્રો, ખૂબ જ ખતરનાક સાપ છે. આ સાપ જ્યારે પણ કરડે ત્યારે બે હાથ જોડીને કહું છું કે તંત્ર મંત્રની અંદર ન જતા મિત્રો, ડાયરેક્ટલી દવાખાને જાશો તો જ તમારો જીવ બચશે, નકર તો ભગવાનને પ્યારા થઈ જશો. મિત્રો જોઈએ અને ખાસ કરીને રસલ વાઇપરની પેટર્ન જે ખાસ કરીને તમે જોજો મિત્રો અને નિરખીને જોજો, જેથી કરીને તમને ખ્યાલ પડે અજગરનું બચ્ચું નથી, આ એક રસલ વાઇપર છે મિત્રો.
મિત્રો, બાચકીની અંદરથી પણ એ 2 ફૂટ સુધી બાઇટ કરી શકે છે. જોયું મિત્રો, એક ખતરનાક સાપ તે ક્યારે કઈ બાજુથી ઓરડી શકે તેનું કઈ નક્કી નથી. જોઈ શકો છો તમે એની ખૂબસૂરત પેટર્ન અને એક એની ફુફાર. તો ચાલો મિત્રો, જીવતા હશું તો પાછા બીજા વિડીયોની અંદર જરૂરથી મળશું. તાલગી અલવિદા. મારો વિડીયો લાઈક અને સબસ્ક્રાઇબ અને શેર જરૂરથી કરતા રહેજો મિત્રો. તો અલવિદા.